રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં તપાસનો અંત આવ્યો છે અને સત્યશોધક સમિતિએ હાઈકોર્ટને રિપોર્ટ સબમિટ કરી દીધો છે. સરકાર દ્વારા, મુખ્યમંત્રી દ્વારા આ ઘટનાના પીડિતો જે હતા, અસરગ્રસ્તો હતા, એમની સાથે મુલાકાત પણ કરવામાં આવી છે અને એવો વિશ્વાસ દેવામાં આવ્યો છે કે અમે તમારી સાથે છીએ. અને ત્રીજી બાજુ મનસુખ સાગઠિયા, પૂર્વ ટીપીઓને હવે નવું સરનામું, નવું નામ મળ્યું છે અને કેદી નંબર 2906 આ એનું નવું નામ છે. આજે આ બધા મુદ્દે ચર્ચા કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન 27 લોકોના સત્તાવાર મૃત્યુ આંકડો જે અપાયો છે એ ઘટનાને એક મહિનાથી વધારે સમય થઈ ગયો છે. ત્રણ ત્રણ રીતે તપાસ થઈ છે. રાજકોટ પોલીસની કમિટી થઈ, એ પછી સરકારે એસઆઈટી નિમી અને હાઈકોર્ટના આદેશથી સત્યશોધક સમિતિ નિમાણી. આ ત્રણ સમિતિના રિપોર્ટ પછી રાજકોટની જે સમિતિ હતી એ વિલીન કરી દેવામાં આવી એસઆઈટીમાં અને સત્યશોધક સમિતિએ પણ એનો રિપોર્ટ સબમિટ કરી દીધો છે અને એમાં એવું કહેવામાં આવ્યું છે કે દોષી કેટલાક અધિકારીઓ છે, જેમાં મનસુખ સાગઠિયાથી માંડી ટીપીઓ, ફાયર, પોલીસના કેટલાક અધિકારીઓ, પણ એમાં કમિશનર, પોલીસ કમિશનર હોય અથવા તો મ્યુનિસિપલ કમિશનર હોય, એમને ક્લીન ચીટ આપી દેવાય છે એવું અહેવાલો કહે છે. એમની દલીલ એવી છે આ સત્યશોધક સમિતિના અહેવાલની જે વિગતો બહાર આવી છે એ મુજબ કે કમિશનર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, 32-35 વિભાગો એમની નીચે હોય છે. એમનું કામ નીતિ નિર્ધારણનું હોય છે, નીતિના અમલનું હોય છે, આ બધું કામ હોય છે. એટલે એ આવા બાબતોમાં સીધા ઇન્વોલ્વ નથી હોતા, એટલે એમને દોષી ન ઠેરવી શકાય. આમ કહીને એમને ક્લીન ચીટ આપવાનો પ્રયત્ન છે એવું અહેવાલો, મીડિયાના અહેવાલો કહે છે. પણ એની સાથે જ હરણી તળાવ બોટ દુર્ઘટના થઈ વડોદરામાં, એમાં હાઈકોર્ટમાં રિપોર્ટ સબમિટ સરકારે કર્યો છે અને રિપોર્ટને બહુ ટીકા કરી છે હાઈકોર્ટની બેન્ચે અને એમ કહ્યું છે કે આ ઘટના માટે બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર પણ એટલા જ જવાબદાર ગણાવવા જોઈએ. એનું કારણ એ છે કે જે કોટિયા એજન્સીને કોન્ટ્રેક્ટ આ લેક ઝોનનો અપાયો, એને તો બ્લેક લિસ્ટેડ જેવું કરી દેવામાં આવ્યું હતું, છતાં પણ એને કોન્ટ્રેક્ટ કેમ મળ્યો? અને એ માટે આ બે પૂર્વ કમિશનર જવાબદાર છે ને એની સામે શિસ્તભંગના પગલાં લેવા જોઈએ. સરકારે જે રિપોર્ટ આપ્યો છે એ બકવાસ છે. આવા ઓબ્ઝર્વેશન હાઈકોર્ટના છે. હવે હાઈકોર્ટ એ દિશામાં શું પગલાં લે છે જોવાનું છે. અને રાજકોટના કિસ્સામાં પણ હાઈકોર્ટે એવી ટિપ્પણી કરેલી કે આમાં અધિકારીઓ, મુખ્ય અધિકારીઓ કેમ દોષી ઠેરવાતા નથી. એટલે હવે આ મામલો કાયદાકીય રીતે કઈ રીતે આગળ વધે છે એ જોવાનું બહુ ઇન્ટરેસ્ટિંગ બનવાનું છે કે આ જે નીચલા અધિકારીઓ છે, ટીપીઓ છે, પીએસઆઈ છે, એવા બધા લોકોને જ દોષી ઠેરવી અને કામ પૂરું કરી દેવામાં આવશે કે ઉચ્ચ અધિકારીઓને પણ આમાં સમાવેશ કરવામાં આવશે? કારણ કે સત્યશોધક સમિતિએ પૂર્વ કમિશનર અને પૂર્વ પોલીસ કમિશનરની પણ નિવેદનો લીધા છે. આ બહુ મહત્ત્વનો મુદ્દો છે. ખાલી મનસુખ સાગઠિયા, મનસુખ સાગઠિયા જે રીતે ચાલે છે, એમની અપ્રમાણસર મિલકત, એમણે કહ્યું કે ગેમ ઝોનના સંચાલકો પાસેથી પણ લાંચ લીધી. એમણે એમ પણ કહ્યું કે આ તો મને ગિફ્ટ રૂપે આપતા હતા. એમણે એવી સમિતિએ જે તપાસ સમિતિ છે એમણે એવો પણ ભય વ્યક્ત કર્યો છે કે આ આપઘાત કરી શકે છે, એટલે જેલના અનુશાસનને, જેલ શાસનને પણ એમણે કહ્યું છે કે આ ધ્યાન રાખવું જોઈએ આ મુદ્દાને. આ રીતે બાકીની વસ્તુઓ પૃષ્ઠભૂમિમાં રહે, હાંસિયામાં ધકેલાઈ જાય અને ખાલી મનસુખ સાગઠિયા જ આ આખી ઘટના માટે દોષી છે અથવા તેની સાથે જે બીજા 8-10 લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે કે પકડવામાં આવ્યા છે એને દોષી ઠેરવી દેવામાં આવે. અને આ ઘટના પછી જે ઉહાપો થયો, કોંગ્રેસે જે ઉહાપો કર્યો, બંધનું એલાન કર્યું અને છેલ્લે રાહુલ ગાંધી અમદાવાદ આવ્યા અને પીડિતોને, કેટલાક પીડિતોને પણ મળ્યા. એ પછી આજે એટલે કે 10 જુલાઈએ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી એ આ પીડિતોને બોલાવ્યા ગાંધીનગર અને એમની સાથે વાત કરી અને એમને ભરોસો આપ્યો કે અમે તમારી સાથે છીએ, બોલો તમે શું ઈચ્છો છો. આવી બધી વાત થઈ. એટલે આ એક રીતે રાહુલ ગાંધીની મુલાકાતનો ઇમ્પેક્ટ પણ તમે કહી શકો, કારણ કે આટલા સમય પછી મુખ્યમંત્રી આ અસરગ્રસ્ત પરિવારોને મળ્યા છે.
અને અસરગ્રસ્ત પરિવારોના કેટલાક સભ્યો પછી મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીને મળ્યા પછી જેમણે જે વાત કરી છે એ બહુ મહત્ત્વ ધરાવે છે. એમણે એમ કહ્યું કે અમને મુખ્યમંત્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મળ્યા, અમને સાંભળ્યા અને અમને એવું આશ્વાસન આપ્યું કે અમે તમારી સાથે છીએ, તમે શું ઈચ્છો છો બોલો. પણ આ અસરગ્રસ્ત પરિવારોના બે ત્રણ જણો જે મીડિયા સમક્ષ વાત કરી છે એ બહુ મહત્ત્વની છે. એમણે એમ કહ્યું કે અમે 12 મુદ્દા સાથેનું લિસ્ટ કરી અને મુખ્યમંત્રીને, ગૃહ રાજ્યમંત્રીને આપ્યું છે અને અમને તો એવું લાગ્યું કે આ ખાલી આશ્વાસન આપવાની વાત છે. આ બહુ ગંભીર નિવેદન છે અસરગ્રસ્ત પરિવારોનું. અને એમણે એમ કહ્યું છે કે સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની એક કમિટી નીમવામાં આવે અને એ આ તપાસ કરે, એ અમે એવું ઈચ્છીએ છીએ. અને આમાં નિર્લિપ્ત રાય જેવા બહુ એકદમ નિષ્ઠાવાન અધિકારીઓનો પણ સમાવેશ થાય એ પણ ઈચ્છીએ છીએ. સીબીઆઈની તપાસ થાય. અને સૌથી મહત્ત્વની વાત એમણે એ કરી છે કે જે પણ ભ્રષ્ટ અધિકારીઓ હોય એને ખાલી સસ્પેન્ડ નહીં, એને ડિસમિસ કરો, એમને સજા ફરમાવો. અને આ પ્રકરણમાં ભાજપના કોઈ પદાધિકારીઓ હોય, નેતાઓ હોય, એમણે એટલું જ ભાજપનું જ નામ નથી લીધું, કોંગ્રેસનું પણ નામ લીધું છે કે ભાજપ હોય કે કોંગ્રેસ, કોઈ પણના નેતાઓ હોય, પદાધિકારી હોય, જે પણ આમાં ક્યાંય એની સંડોવણી જણાય તો એમના નામ જાહેર થવા જોઈએ, એમની સામે ગુનો નોંધાવો જોઈએ અને એની સામે પગલાં લેવા જોઈએ. આ સૌથી મહત્ત્વની વાત છે. મને લાગે છે કે પહેલી વાર આ રીતે મુખરતાથી અસરગ્રસ્ત પરિવારો દ્વારા આ વાતને મૂકવામાં આવી છે. એમણે એમ પણ કહ્યું છે કે જે પરિવારને આર્થિક સમસ્યાઓ છે એમને 50 લાખ સુધી સહાય મળે એવું પણ સરકારે કંઈક વસ્તુ ગોઠવવી જોઈએ. અને એમણે એમ પણ કહ્યું છે કે જો સરકાર 6 મહિનામાં પ્રતીતિજનક પગલાં નહીં લે તો પછી અમે રાજકોટથી ગાંધીનગરની પદયાત્રા કરવા પણ તૈયાર છીએ. આ બહુ મહત્ત્વની વાત છે. રાહુલ ગાંધીએ પણ અમદાવાદ આવી અને એમ કહ્યું હતું કે રાજકોટ મોરબીના જે મોટી ઘટનાઓ બની છે ત્યાં અમે ન્યાય પદયાત્રા પણ કરીશું. આ બધી બાબતોને એક સાથે તમે મૂકો ત્યારે સમજાય છે કે લોકોમાં રોષ કેટલો છે. આ ખાલી અસરગ્રસ્ત પરિવારોની વાત નથી, પણ રાજકોટની પ્રજા હોય કે મોરબીના અસરગ્રસ્ત હોય કે વડોદરાના હોય કે સુરતના હોય, બધા ઝંખે છે કે ન્યાય મળે અને પૂરો ન્યાય મળે. બે ચાર જણાને ઉપર માટલું ફોડી દેવું, નાળિયેર ફોડી દેવું એમ નહીં, પણ આમાં જેટલા જવાબદારો એ બધાને કસૂરવાર ઠેરવી અને એની સામે સખ્ત પગલાં લેવા, આ બહુ મહત્ત્વની વાત છે. સરકાર આ દિશામાં કઈ રીતે આગળ વધે છે? હાઈકોર્ટમાં હજુ વધુ સુનાવણી બાકી છે રાજકોટના કેસની. વડોદરામાં જે રીતે એમણે ઓબ્ઝર્વેશન કર્યું છે, એટલે અધિકારીઓ પૂર્વ મ્યુનિસિપલ કમિશનરની સામે કોઈ પગલાં લેવાય એ શક્ય છે. રાજકોટમાં એવું બને છે કે નહીં એ પણ બહુ મહત્ત્વનું છે. બીજી બાજુ રાજકોટના ટીપીઓના અધિકારી બનવું એ ઘણા લોકોની અપેક્ષા રહેતી હતી હમણાં સુધી, કારણ કે ત્યાં માલ મલાઈ જાજી મળતી હતી. અને આજે સ્થિતિ બદલાય છે. તમે સાહેબ જુઓ કે ટીપીઓ મનસુખ સાગઠિયા સહિત કેટલાય લોકો અંદર છે આમાં, અને 5 અધિકારીઓ જેલમાં છે અને સામા પક્ષે 3 ઇજનેરોએ રાજીનામા આપી દીધા છે. હવે ત્યાં કોઈ કામ કરવા તૈયાર નથી અને આના કારણે એટલો બધો બેકલોગ થઈ રહ્યો છે કે રાજકોટના શિક્ષણ જગતના, હોટેલ જગતના, ઇન્ડસ્ટ્રીવાળા બધાએ છેક રાજકોટથી માંડી ગાંધીનગર સુધી રજૂઆતો કરી હતી કે ભાઈ અમને થોડો સમય આપો, અમારી અરજી છે એ તમે મંજૂર કરો. આ બધા કારણે જે ધોંસ બોલાવવામાં હતી આરએમસી દ્વારા, એની સામે આ વિરોધ હતો. અને 10 જુલાઈએ રાજકોટના હોટેલ રેસ્ટોરન્ટ એસોસિએશને પણ બંધ પાડ્યો આ જ કારણે કે ભાઈ તમે અમારી જે અરજીઓ છે એ મંજૂર ન કરો તો અમે કઈ રીતે કામ કરીએ તમારા નિયમો મુજબ. એટલે આ બીજો એક પક્ષ પણ છે સાથોસાથ કે જે મલાઈદાર વિભાગો હતા એમાં હવે કોઈ કામ કરવા તૈયાર નથી અને મોટાભાગના અધિકારીઓ હવે પક્ષના નેતાઓ કે શાસક પક્ષના નેતાઓ ફોન કરે તો એમની સૂચના માનતા નથી. લેખિતમાં જો એમ કે તમે અરજ અમારી પાસે રજૂઆત કરો. અગાઉ રાજકોટ શહેર ભાજપ પ્રમુખે પણ દરેક કોર્પોરેટરને એમ કહ્યું કે ભલામણ કરો તો લેખિતમાં કરો. આ આટલી અસર આ રાજકોટ ગેમ ઝોનની થઈ છે. આ બહુ મહત્ત્વની વાત છે અને એમાં કોંગ્રેસની ભૂમિકા પણ છે. પણ સાથોસાથ લોકોનો એટલો બધો રોષ છે, એમ થયું છે કે આ ઘટનામાં જે હતાશા નિરાશા છે સરકારને સરકારી તંત્ર પ્રત્યે કે કાંઈ થવાનું નથી, કોઈનો વાળ વાંકો નહીં થાય. અને સત્યશોધક સમિતિનો જે અહેવાલ રજૂ થયો છે અને એ અહેવાલના અહેવાલો મીડિયામાં આવ્યા છે એ મુજબ તો એવું જ લાગે છે કે આ 5-7 લોકોને જવાબદાર ઠેરવી અને આ પ્રકરણ ઉપર પૂર્ણ વિરામ મૂકી દેવું. પણ હાઈકોર્ટના નિરીક્ષણો થોડા આકરા છે, સરકારના કાન આમળા છે, એટલે હવે આપણને થોડીક આશા જાગી છે કે હાઈકોર્ટ આમાં કોઈ કડક કાર્યવાહી માટે આદેશ કરે એવી પૂરેપૂરી શક્યતા છે. પણ મહત્ત્વનો સવાલ એ છે કે સત્યશોધક સમિતિ, એસઆઈટી અને સ્થાનિક તપાસ સમિતિના અહેવાલોમાં હજી સુધી ક્યાંય કોઈ શાસક પક્ષના કોર્પોરેટર, એક ખાલી રામાણીએ જે નિવેદન આપ્યું કે મેં આ ટીઆરપી ગેમ ઝોન માટે ભલામણ કરી હતી એને રેગ્યુલરાઇઝ કરવા માટે, આ સિવાય કોઈનું નામ આવ્યું હોય એવું ક્યાંય હજી સુધી કોઈ રિપોર્ટમાં જણાયું નથી. બહુ સ્વાભાવિક છે, કોઈ પણ અધિકારી આટલો ભ્રષ્ટાચાર કરતો હોય તો એ શાસક પક્ષની સંમતિ વગર, શાસક પક્ષના આશીર્વાદ વગર એ ભ્રષ્ટાચાર કરી શકે કોઈ રીતે શક્ય નથી. અને એમ પણ કહેવામાં આવ્યું છે કે આ જે ગેમ ઝોનને ગેરકાયદેસર હતું એને તોડી પાડવાના આદેશ થયા હતા, એમાં આગની ઘટના બની હતી અગાઉ, આ જે મુખ્ય ઘટના બની એના અગાઉ એની મ્યુનિસિપલ કમિશનરને જાણ પણ કરવામાં નહોતી આવી. આ થોડીક ગળે ન ઉતરે એવી બાબત છે. આવડો મોટો કિસ્સો બનતો હોય નહીં, પૂર્વ ભૂમિકામાં, પશ્ચાત ભૂમિમાં આવી ઘટનાઓ બનતી હોય અને જો નીચલા અધિકારી મ્યુનિસિપલ કમિશનરના જાણમાં આવી વાતો ન મૂકતા હોય તો એ બહુ ક્ષોભજનક છે અને ગંભીર પણ એટલું જ છે. એટલે મ્યુનિસિપલ કમિશનરને અથવા તો પોલીસ કમિશનરને આ તપાસમાંથી બહાર રાખવાના જે આ તપાસ સમિતિના અહેવાલો છે એ પણ આપણને ખૂંચે એવા છે. અને કોઈ નેતાના નામ ન આવે ને એમને પ્રકરણ પૂરું થાય તો આપણી જે સમજ છે, વર્ષોથી ચાલતી આવે છે કે કંઈ થવાનું નથી, એ વાત ફરી એકવાર સાચી પડે એવો ભય છે. આ સ્થિતિમાં ગુજરાત ભાજપ સરકાર, મુખ્યમંત્રી અને એના સરકારી તંત્ર કડકમાં કડક પગલાં લે એવી આપણે આશા અપેક્ષા રાખીએ, બહુ સ્વાભાવિક છે. એ કેટલી ખરી પડે છે, કેટલા અંશે ખરી પડે છે એ જ આપણે જોવાનું છે. ફરી મળીશું. આભાર.